નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Pavi Jetpur ભારજ નદી પરના રેલવેના બ્રિજના પિલ્લરોનું મુંબઈથી આવેલ ઉચ્ચ અધિકારી દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું. ચોમાસા પૂર્વે કામ પૂર્ણ કરવાની ખાતરી આપી છે. ભારજ નદી પરના રેલવે બ્રિજના પિલ્લરોનું નિરીક્ષણ કરવા માટે મુંબઈથી ઉચ્ચ અધિકારી આવી પહોંચ્યા હતા. ગત ચોમાસામાં વરસાદ વધુ પડ્યો, ભારજ નદીમાં પાણીનું વહેણ વધ્યું અને ભારજ નદી પર બનાવવામાં આવેલ રેલવેના બ્રિજના પિલ્લરો ખુલ્લા થઈ ગયા હતા અને પંદર ફૂટ જેટલા ખુલ્લા થઈ જવાને કારણે તાજેતરમાં આ રેલવેના બ્રિજ પરથી ધીમી ગતિએ ગાડી પસાર કરવી પડે છે. આ ચોમાસામાં વધુ પાણી આવી જાય તો મોટી હોનારતનો ભય હોય ત્યારે મુંબઈ ચર્ચગેટથી રેલવેના એક ચીફ અધિકારી પોતાની ટીમ સાથે ભારજ નદીના પટમાં આવી પહોંચ્યા. સમગ્ર પિલ્લરોનું નિરીક્ષણ કર્યું, પાઇલિંગ કામ કર્યું તેમજ લાઇનર ઉતારવા કેવી રીતે કામ કરવું તેની વિસ્તારથી ચર્ચા કરી. ઉપસ્થિત અધિકારીઓને સૂચનાઓ આપી તેમજ અધિકારીઓએ સમગ્ર પરિસ્થિતિ સમજી લઈ કહ્યું હતું કે ચોમાસા પૂર્વે આ તમામ પિલ્લરોનું કામ વ્યવસ્થિત રીતે થઈ જાય તે માટેની ખાતરી આપી.